ગોપીઓને આ ભાવ, આ પ્રેમ પાયો અને પછી ઉદ્ધવજીને એ પ્રદેશમાં મોકલો. જ્ઞાનનો અહંકાર ઓગળી ગયો. તે દી સમજાણું કે આ શું છે. એટલે આ તત્વને સમજાવવા માટે જન્મ જન્મ જાય તો કૃષ્ણ આવા મળે નહીં, આવી ગોપીઓ ન મળે. અને તઈ ખોલીને કે મને સંત હતી પ્યારે. એ ઉદ્ધવજી એક ડગલું હાલે ને તો હું 10 ડગલા હાલો, ઊભા ઊભા ગાઈને તો હું નાચવા માંડું. કેટલી વાત કરી. કેમ? હારામાં હારું અર્પણ કર્યું. જ્યાં કૃષ્ણ વાવી આવ્યા હોય, કૃષ્ણએ જે અમીરસ ઢોળી આવ્યા હોય, અને ત્યાં તમે ફોલ્ટ લાઈન મૂકવા જાવ તમારો આ છે તે છે હાલે. કૃષ્ણ જેવો ત્યાં ગોપીઓના સીમાડામાં પગ મૂકે ત્યાં એને રાધે રાધે ગોપી ગોપી એવો.